હરસ માટે સચોટ ઘરેલું આયુર્વેદિક ઉપચાર. દહીંના ઘોળવામાં હિંગ, જીરું તથા સિંધવ નાખી પીવાથી હરસ, અતિસાર અને પેઢાનું શૂળ મટે છે. રાત્રે ધાણા પાણીમાં પલાળી રાખી સવારે ગાળી તે પાણી પીવાથી અથવા કોથમીરનો રસ પીવાથી ઝાડામાં પડતું લોહી બંધ થાય છે. વડની છાલ, કૂણા પાન કે કૂણી કૂપળોનો ઉકાળો પીવાથી દુખતા હરસમાં ફાયદો થાય છે. ગોટલીનું ચૂર્ણ મધ સાથે આપવાથી દુખતા અર્શ અને સાહેદ પ્રદર મટે છે. સુરણના ટુકડા ઘીમાં તળી ખાવાથી હરસ મટે છે. સુરણનો કંદ સૂકવી બનાવેલું ચૂર્ણ 320 ગ્રામ, ચિત્રક 60 ગ્રામ અને મરી 20 ગ્રામ એ સર્વનું ચૂર્ણ કરી તેનાથી બમણો ગોળ નાખી મોટા બોર જેવડી ગોળીઓ બનાવી ખાવાથી સર્વ પ્રકારના હરસ મટે છે. આંબાની ગોટલીનું ચૂર્ણ મધમાં અથવા સાદા હુંફાળા પાણી કે મોળી છાશમાં લેવાથી દૂઝતા હરસ મટે છે. ગરમા ગરમ શેકેલા ચણા ખાવાથી દૂઝતા હરસનો રક્તસ્રાવ બંધ થાય છે. લસણમાં એન્ટીવાયરસ ગુણધર્મો છે. લસણની કળી છીણીને મસા પર લગાડો અને તે પ્લાસ્ટરથી ઢાંકીને 15-20 મિનિટ સુધી રાખો. આ દિવસમાં 1-2 વાર કરો. કાચા કેળાના છાલનો અંદરનો ભાગ મસા પર લગાડો અને રાતભર બાંધી રાખો. આ દરરોજ કરો. વાટકામાં થોડું એપલ સાઇડર વિનેગર લો અને તેમાં કોટન બોલ ડુબાડો. આ કોટન બોલ મસા પર લગાડો અને પ્લાસ્ટરથી બાંધી રાખો. રાતભર રાખવું શ્રેષ્ઠ છે. બેકિંગ સોડાને પાણી સાથે મિશ્રિત કરીને પેસ્ટ બનાવી લો અને મસા પર લગાડો. સુકાય તે પહેલાં જ ધોઈ નાખો. આ ઉપચાર દિવસમાં 2-3 વાર કરી શકાય છે. સૂર્યની કિરણો મસાને વધુ ખરાબ બનાવી શકે છે, તેથી મસાની આસપાસના ભાગને સૂર્યપ્રકાશથી દૂર રાખવા પ્રયત્ન કરો. ડૉક્ટરનો સંપર્ક કરવો શ્રેષ્ઠ છે.